તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ગુજરાતમાં કઈ તારીખે ચોમાસાનું આગમન થવાનું છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અને ચોમાસાની એન્ટ્રી વિશેની જે માહિતી આપવામાં આવી છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, રાજ્યના વાતાવરણમાં હાલ ભેજનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે લોકો હવે વરસાદની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 10 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન ખાતાએ આજ માટે આગામી 4 દિવસ માટે આગાહી બહાર પાડી છે. જાણો કઈ તારીખે રાજ્યના કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે આજે એટલે કે 12મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વળી 13 તારીખે પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જૂનાગઢ, દીવ, ભરૂચ, વડોદરા અને પંચમહાલ, દાહોદ, સુરત અને નર્મદા, તો વળી છોટાઉદેપુર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તે જ પ્રમાણે 14મી તારીખની જો વાત કરવામાં આવે તો 14મી તારીખથી વરસાદનું જોર વધતું જણાશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 14મી તારીખના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, બોટાદ, અમદાવાદ અને ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ અને ખેડા, અરવલ્લી, ભરૂચ અને વડોદરાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા અને છોટાઉદેપુર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 15 તારીખની જો વાત કરવામાં આવે તો 15 તારીખે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, 15 તારીખે રાજકોટ અને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા, આણંદ, ખેડા અને અરવલ્લી, ભરૂચ, વડોદરા હોય કે પંચમહાલ, દાહોદ, સુરત અને નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, 16 જૂને સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવી મેઘગર્જના સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી તેમણે દર્શાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 24 કલાકમાં રાજ્યમાં ફરી એકવાર ચોમાસું સક્રિય બનશે અને સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળશે. મિત્રો, 13 જૂને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થવાનો છે. વરસાદી આગાહી બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. ધીરે ધીરે ચોમાસું અન્ય ભાગોમાં પણ આગળ વધશે. અંબાલાલ પટેલની આગાહી બાદ ખેડૂતો ખેતી પાક માટે ઉત્સાહી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે હવે તેમને જલ્દી જ ઠંડકનો અહેસાસ થવાનો છે. આગામી 24 કલાકમાં વરસાદી માહોલને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાની છે અને ખેડૂતો નવા પાક માટે વાવેતર પણ શરૂ કરી શકશે. અંબાલાલ પટેલે 13 જૂનથી રાજ્યમાં વરસાદ શરૂ થવાની શક્યતા દર્શાવી છે. તેઓએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ માટે શક્યતા દર્શાવી. દક્ષિણ ગુજરાત ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠી છે અને પ્રકૃતિઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં 14 અને 15 જૂનના રોજ હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડશે. 18થી લઈને 22 જૂન સુધીમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. તો વળી પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ મુશળધાર વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે તેઓ પાકની વાવણી કરતા હોય છે. તો આ બીજી તરફ માછીમારો નારાજગી જોવા મળે છે, કારણ કે તેઓને દરિયો ખેડવા માટે ના પાડવામાં આવતી હોય છે.